તમે મર્સિડીઝ જોયો છો. બાપુ મર્સિડીઝ ગાડીમાં બેસી ગયા છે. દંડવત બધાએ પ્રણામ કર્યા. ગાડી અહીંયાથી ઉતારેથી ધીરે ધીરે જાય છે. તમે જોવો છો અમે તમે જોવો છો મારી સામે ગાડી ઊભી છે બાપુની. જય સિયારામ બાપુ, જય સિયારામ. બાપુ ઉતારેથી હવે તલગાજરડા જવા માટે નીકળી ગયા છે મર્સિડીઝ ગાડીમાં. તમે જોઈ શકો છો ભાવિ ભક્તોની લાઈન કતારમાં માણસો ઊભા રહી અને દર્શન કરી રહ્યા છે. સરસ મજાના બાપુના દર્શન કર્યા, મજા આવી, મન પ્રફુલ્લિત થયું. આવા જ વિડીયોમાં બન્યા રહેજો અમારી ચેનલ સાથે. આ સાથે આ બ્લોક અહીંયા અમે રામકથાનો પૂર્ણ કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ત્યાં સુધી રજા લઉં છું. જય મહાદેવ, જય મહાદેવ. પાછળ તમે મર્સિડીઝ જોયો છો. બાપુ મર્સિડીઝ ગાડીમાં બેસી ગયા છે. દંડવત બધાએ પ્રણામ કર્યા.